અમૂલના ઘૂઘરા કહેવાય.
પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર છે. કેમ છે ભાઈ? નિખિલભાઈ સાહેબ બની ગયા છે. તો દોડતા બધા. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસન બ્લોકમાં. બધાને જય માતાજી. ને મારો આ છે ને કા નિખલો પોલીસ બન્યો કા સાહેબ બની ગયા. હા, નિખિલભાઈ સાહેબ બની ગયા છે, પોલીસ વાળો બન્યો છે આજ. ને ટાઈમ ને એવું લઈ જવાનું છે નિખિલના નિશાળે. અને હા, અમારી નાની નાની ઢીંગલી છે ને તૈયાર થઈ ગઈ મસ્તની. વાહ, બ્યુટીફુલ, મસ્તની.
આમ કહી દે ખુશી, આમ કહી દે, કહી દે.
હા, હાલો, એ થઈ ગઈ છે મસ્તની તૈયાર. ને મેં રસોઈ બનાવી નાખી છે ને આજ તો પાછો આ ત્રીજો દિવસ છે મારે બેંકમાં જવાનું. કાંઈ નહીં, હાલો આગળ આગળ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. કાર્તિકને નિખિલને રેડી થઈ જશે ને ખુશાલી બેન, એ ખુશી એમાં પ્રૂફ છે, પડી જશે. તો બે ભાઈ તૈયાર થઈ જશે ને એ જાય છે સખુબેન ને ત્યાં, એટલે ત્યાંથી જવાના છે નિશાળે. અને હું જાઉં છું બેંકે, એટલે આ બે જવાના નિશાળે. હા, જવાનું છે ને નિખિલ? અને આ મારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર છે. કેમ છે ભાઈ? સારું છે? આ બધા મારા સબસ્ક્રાઈબર છે, વિડીયો જોવે છે કાર્તિક ને નિખિલ. હવે કેટલા વાગ્યા જવાનું છે? ભાઈનો હાથ પકડજે. રેડી? સકુફુઈ મૂકવા આવવાના છે. હાલો, બાય બાય, જાય હો. રિક્ષામાં બેસી ગયા છે ખુશાલી. કા ખુશી, રિક્ષામાં બેસી ગયા ને?
હા.
રિક્ષામાં બેસી ગયા છે ને વરસાદ છે ચાલુ, વીડિયો ચાલુ છે, ચાલુ થઈ ગયો છે વરસાદ. કાંઈ નહીં, હાલો હવે આગળ ફરી એકવાર હીરાબાગ જાય છે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. વરસાદ ચાલુ જ છે. હે, વરસાદ આવ્યો ને? હા, વરસાદ ચાલુ છે. તો જો આ કટલેરી લેવરાવી કા, ઈ કે કે એ ખાવી છે મમ્મી. હે, દેખાય તો ખુશાલી જો હવે રૂમે જઈને દેખાડજે ને બેન. ખુશાલી મને એમ કે છે મમ્મી લઈ તને દેખાડું. હાલો, ખુશી દેખાડે છે. શું છે? કેમ દેખાડું? હબ દેખાય. જો જો, લિપસ્ટિક લીધી હો કીસુ. જાય છે ને લિપસ્ટિક ને એવું લેવરાવ્યું. રોવી રો રોય રોય તો રોઈ રોઈ લેવરાય. આ બે ભારું ભણીને વી છે. શનિવાર છે ને એટલે કા જઈ બતાવી જઈ ભવ્ય ને કિસુ ને બતાવે, બતાવી દો લિપસ્ટિક બતાય. કેટલી રોય હોય કિસુ લેવા હાટું, મમ્મી લઈ દે, મમ્મી લઈ દે. પરાણે લેવરાવી છે. હવે હવે અડવાઈ નથી દેતી પાછી કોથળી કોઈને કે હું મારા હાથે કાઢું. જો દેતો જો લેવરાય ને હજી તો લૂઝર ને એવું બધું લેવરાય. બતાય તો ભવ્ય, જો સાંડલા લેવરાવ્યા, લૂઝર લેવરાવ્યું છે, આ ને બધું લેવરાવ્યું. મસ્ત છે ને કિસુ? હા, હાલો હવે રૂમે જઈને હોય. હમણાં છે ને રક્ષાબંધન આવશે ત્યારે બેન, રક્ષાબંધન આવશે. હાલો હવે છે ને કામ રેડી થઈ ગયું છે. આવી ગયા છે ખુશાલી. હું ખાવું ખુશાલી? હાલો ખાવા મળવી ઘૂઘરા થઈ જાય.
બન્યા રહેજો. કા હીરાબાગમાં બહુ મસ્ત ના આવે.
હીરાબાગના ઘૂઘરા, અમૂલના ઘૂઘરા કહેવાય.
કેવા અમૂલના અમૂલના ઘૂઘરા ખાવા આવ્યા છે. મારા કાકીજીને મળવા ગયા હતા ને તો એ રૂમે નથી, એટલે ધક્કો થયો. કાં ધક્કો છે ને, ધક્કો થયો. અમે આવ્યા હતા હીરાબાગ પૂર્વ સોસાયટીમાં, તો કાંઈ પૂર્વી સોસાયટી ને એમ તો કહું છું, પૂર્વી સોસાયટીમાં આવ્યા હતા ને તો ધક્કો થયો છે. તો કાંઈ નહીં, હાલો આજ આપણે નવરા, એ થોડા એ લોકો થોડા નવરા હોય.
હા,
કાંઈ નહીં, હાલો ઘાસ બટન એવું કરાવી નાખી. કાંઈ જો હીરાબાગ આવી ગયા છે. આગળ બના રહેજો.
ચાલો, અત્યારે દૂધ લઈને આવ્યા છે, કઈ મેળ આવ્યો નહીં. કે બે વાગ્યા ગયા હતા બધે, પણ કઈ મેળ આવ્યો નહીં.
અમે જ્યાં બેહવા જાય ને એ લોકો ઘેરે જ ન હોય.
કે કોઈ ઘરે જ હોય કઈ. અમે આજ નવરા છે અને સામે વાળા કોઈ નવરા નહીં. કા તો
એવું ન હોય તો તમે નવરા થાવ ને એ લોકો થોડા નવરા હોય, કારણ કે અહીંયા બધા રવિવારે જ નવરા હોય ને.
હા, એ વાત સાચી છે.
એવું હોય ને, આ થોડા દિવસ છે કે આ બધા ઘેરે હોય, ખેતીનું કામ તો કરતા નથી, હીરા ગણતા હોય.
હા, એ વાત સાચી. આપણે હીરામાં દાંડી મારી હોય એટલે આપણે બધા ત્યાં ઘરે ન હોય કોઈ.
હા, એટલે આજ તો આપણે તો સાંજ ભાખરી ખાઈ લેવાનું છે.
કા એ વાત સાચી. હા,
ઘૂઘરા ખવડાવી દીધા સામે, એટલે હવે છે ને
આ તો આવડા બે ભાઈ બાકી રહી જાય ઘૂઘરામાં.
એ નીકળે તો ઘૂઘરા ખાઈ લીધા તારા પપ્પાએ મેં બેને
આમ બે ઘૂઘરા ખાઈ લીધા હો. આપણે ઓલું હું લાવ્યો હતો રેવડી ક્યાં ગઈ દેન છોકરા?
રેવડી ને. હાલો
જો અહીં કઈ હતી રેવડી પડી છે તે છોકરાને થોડી.
રેવડી.
હા, પછી આમ જાઓ, પછી હમણાં રવિવાર આવે ને ત્યારે તમે આવજો બે ભાઈ હો ઘૂઘરા ખાવા.
હા હાલો રેવડી એટલે
આમ કરતા રેવડી. વાહ, સરસ રેવડી લઈને આવ્યો છો હું છોકરા.
પેલા છોકરા આ આ લાવતા ને તો દોડતા બધા, આટલા સામું ન જોવે.
હા ને હા, ચાલો હવે પૂરું આ વિડીયોમાં બીજું.
મનસુન મજા નથી એટલે જવું પડશે. ખબર કાઢવાય કે તમે બધા અહીંયા ગયા, મારા રૂમે કેમ ન આવ્યા, તો સાંજે આવજો.
હા
અને કાલે લોકો આવે ને તો કાલે મેં બે બાર બે ગયા હતા, કાલે બાર ગયા હતા.
હા હા, તો હાલો હવે વિડીયોમાં બનાવી રહેજો.